હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય 8.1ના દાખલા તથા તે સ્વાધ્યાય 8.2ની થિયરી જોઈ હતી. તો આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 8.2ના દાખલા જોવાના છીએ કે સરવાળા શોધો. તો આપણે થિયરીમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર કરતા શીખી ગયા છીએ. તો આપણે પહેલો પ્રશ્ન એવો છે કે સરવાળો શોધો. તો પહેલું જોઈએ કે 5ના છેદમાં 4 વત્તા માઇનસ 11ના છેદમાં 4. સરવાળા બાદબાકીમાં શું કીધું હતું કે જો છેદ સરખો હોય તો અંશમાં સરવાળો કે બાદબાકી થઈ શકે. તો છેદ સરખો ન હોય તો છેદ સરખો લાવવા માટે આપણે શું કરીશું? લસા લેવો પડશે. અહીંયા જોઈએ છેદ બેમાં કેટલો છે? 4. તો અંશમાં સીધો જ સરવાળો થશે 5 વત્તા માઇનસ 11 છેદમાં 4 વત્તા ગુણ્યા માઇનસ, તો આપણે શું થશે? માઇનસ 5 માઇનસ 11ના છેદમાં 4. એક નિશાની પ્લસ છે, એક નિશાની માઇનસ છે, બંને કેવી જુદી જુદી નિશાની છે, તો શું થશે? બંનેની બાદબાકી. 11માંથી 5 જાય તો 6, છેદમાં 4 આમના. મોટા પદની નિશાની લાગશે, મોટું પદ કોણ છે? 11, તો નિશાની માઇનસ. હવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીએ તો અહીંયા થશે 2 ગુણ્યા 2, 2 દુ 4, અહીંયા 3 દુ 6, 2 2 કેન્સલ, જવાબ મળ્યો માઇનસ 3ના છેદમાં 2. સરવાળો કરતા જવાબ કેટલો મળે છે? માઇનસ 3ના છેદમાં 2. બીજો જોઈએ, 5ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 5. છેદ સરખો નથી, એકના છેદમાં 3 છે, એકમાં 5 છે, તો છેદ સરખો કરવા માટે આપણે પહેલાં શું કરવું પડશે? લસા લેવો પડશે. તો 3 અને 5નો લસા કેટલો થશે? 3 પંચા 15. તો હવે આપણે લસામાં છેદમાં કેટલા લાવવાના છે? 15. 15 લાવવા માટે આપણે કેટલા વડે ગુણવા પડશે? તો કે 5 વડે ગુણવા પડશે. તો છેદમાં 5 વડે ગુણીએ તો અંશમાં પણ 5 વડે ગુણવા પડે, વત્તા 3ના છેદમાં 5 છે. અને 15 લાવવા માટે અમારે કેટલા વડે ગુણવા પડશે? તો કે 3 વડે, તો અંશમાં પણ 3 વડે ગુણવા પડશે. હવે 5 ગુણ્યા 5 તો કે 25, છેદમાં 3 ગુણ્યા 5 15, વત્તા 3 તેરી 9, છેદમાં 5 તેરી 15. હવે બંનેનો છેદ કેવો થઈ ગયો? સરખો. કેટલો? 15 અને 15, તો અંશમાં સરવાળો થાય 25 વત્તા 9ના છેદમાં 15. 25 વત્તા 9 કરશે તો કેટલો મળશે? 34 છેદમાં 15. હવે જોઈએ 34ના ભાગ પડે 17 દુ 34, 15ના પડશે 3 પંચા 15, પણ અંશ અને છેદમાં કાંઈ ઉઠશે નહીં, એટલે સંખ્યા આમનામ રહેશે. કેટલો જવાબ આવશે? 34ના છેદમાં 15.
ત્રીજો જોઈએ કે માઇનસ 9ના છેદમાં 10 વત્તા 22ના છેદમાં 15. છેદ સરખો નથી તો છેદ સરખો કરવા માટે પહેલાં શું કરવું પડશે? લસા લેવો પડશે. 10 અને 15નો લસા આપણે મેળવશું તો કેટલો મળશે? 30. 10ના ઘડિયામાં અને 15ના ઘડિયામાં જે પહેલો જે સામાન્ય અવયવ હશે શું થશે? એનો લસા 10 તેરી 30 આવશે અને 15 દુ 30, તો લસા કેટલો થાય? 30. હવે 30 લાવવા માટે મારે અહીંયા જો 10ને કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. 10 ગુણ્યા 3. ઉપર અંશમાં 9 છે તો 9ને કેટલા અંશમાં છેદમાં 3 વડે ગુણ્યા, તો અંશમાં પણ 3 વડે ગુણવા પડશે. એવી રીતે 22 છે અહીંયા, 22ના છેદમાં 15, 15ને 30 કરવા માટે કેટલા વડે ગુણવા પડશે? તો કે 2 વડે ગુણવા પડશે. તો 15 ગુણ્યા 2, તો અંશમાં પણ 2 વડે ગુણવા પડશે. તો હવે જોઈએ માઇનસ 9 ગુણ્યા 3, 9 તેરી 27ના છેદમાં 30 વત્તા 22 ગુણ્યા 2 44ના છેદમાં 30. હવે તમે જોઈ શકો છો 2નો છેદ સરખો થઈ ગયો, કેટલો? 30 અને 30. તો અંશમાં સરવાળો કે બાદબાકી થાય, છેદમાં 30. હવે 44 માઇનસ 17 કરીએ તો કેટલો જવાબ આવશે? જો 1 પ્લસ 1 માઇનસ એટલે બાદબાકી થશે. 44 માઇનસ 17 27 કરશું તો જવાબ આવશે 17 છેદમાં 30. હવે તમે 1 પ્લસ 1 માઇનસ મોટા પદની નિશાની આવશે, કેવો આવશે? પ્લસ. તમે 44 માઇનસ 17 કરશો, 4માં 7 ન જાય તો અહીંયા દસકો લેવો પડે, 3 અને 10, 10 ને 4 14, 14માંથી 7 જાય તો 7 અને 3માંથી 1 જાય તો આપણે કેટલા કરવાના છે? 44 માઇનસ 27, તો 4 3માંથી 2 જાય તો 1, તો જવાબ કયો આવશે? 17. મોટા પદની નિશાની તો કે પ્લસ 17ના છેદમાં 30. 17 અવિભાજ્ય સંખ્યા છે, 30 15 તો 30 આવ્યો પડે પણ છેદ ઉઠશે નહીં, તો જવાબ કેટલો રહેશે? 17ના છેદમાં 30. બરાબર. હવે ચોથો જોઈએ, માઇનસ 3ના છેદમાં 11 એ કેવા છે? માઇનસ વત્તા 5ના છેદમાં 9. હવે આ બંને અંશ અને છેદમાં કેવા છે? માઇનસ, તો કેવા થઈ જશે? પ્લસ 3ના છેદમાં 11 વત્તા 5ના છેદમાં 9. માઇનસ માઇનસ પ્લસ. જે ભાગાકારમાં નિયમ લાગે એ જ ગુણાકારમાં લાગશે. બે માઇનસ હશે, ગુણાકારમાં જે નિયમ લાગે પ્લસ અને માઇનસનો એ જ નિયમ ભાગાકારમાં લાગશે. બે નિશાની માઇનસ હોય તો પ્લસ, બે પ્લસ હોય તો પ્લસ, પ્લસ માઇનસ હોય તો માઇનસ અને માઇનસ પ્લસ હોય તો પણ માઇનસ. હવે 11 અને 9નો લસા લઈ લઈએ તો કેટલો થાય? 11 નવા 99.
બરાબર. હવે મારે અહીંયા 11 છે ત્યાં કેટલા લાવવાના છે? 99. તો મારે કેટલા વડે ગુણવા પડે? છેદમાં 9 વડે. છેદમાં હું 9 વડે ગુણું તો અંશમાં પણ 9 વડે ગુણવા પડે, વત્તા 9 છે ત્યાં મારે 99 લાવવાના છે તો 9 ગુણ્યા કેટલા કરવા પડશે? 11. અંશમાં 11 વડે ગુણવા પડશે. હવે 3 નવા 27, 11 નવા 99 વત્તા 11 પંચા 55 છેદમાં 11 નવા 99. હવે બંનેનો છેદ સરખો તો અંશનો શું થશે? સરવાળો 27 વત્તા 55 છેદમાં 99. 27 વત્તા 55 કરીએ તો કેટલો આવશે? લો 7 ને 5 12 વધી 1, 2 ને 1 3 ને 5 8, 82ના છેદમાં 99. તો જવાબ આમ નામ રહેશે, બરાબર. અહીંયા 3 વડે અવયવ પડે 33 તેરી 99 અથવા 11 નવા 99, પણ 82ના 3 વડે અવયવ પડે નહીં અથવા 11 વડે તે 9 વડે અવયવ પડે નહીં, એટલા માટે જવાબ રહેશે 82ના છેદમાં 99. દાખલા નંબર 5 જોઈએ. માઇનસ 8ના છેદમાં 19 વત્તા માઇનસ 2ના છેદમાં 57, બરાબર. હવે 19 અને 57નો લસા લઈ લઈએ તો લસા કેટલો થશે? 57, કારણ કે 19 57 એકા 57, 19 તેરી 57. પહેલો કયો અવયવ આવશે? સામાન્ય 57, એટલે લસા કેટલો થાય? 57. હવે માઇનસ 8ના છેદમાં 19 છે, ત્યાં મારે કેટલા કરવાના છે? 57. તો કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. તો અંશમાં પણ 3 વડે ગુણવા પડે. પ્લસ માઇનસ માઇનસ 2ના છેદમાં 57 આમના 8 તેરી 24 એટલે માઇનસ 24ના છેદમાં 57 માઇનસ 2ના છેદમાં 57. તો બંનેનો છેદ સરખો તો અંશમાં સરવાળો કે બાદબાકી થાય. માઇનસ 24 માઇનસ 2 બંને નિશાની કેવી છે? સરખી. માઇનસ એટલે શું થશે? સરવાળો. 24 ને 2 26ના છેદમાં 57. મોટા પદની નિશાની 24 કેવા છે? મોટા, તો મોટો આ માઇનસ 26ના છેદમાં 28. 57ના અવયવ પડશે 19 તેરી 57, 2 જ અવયવ પડશે, બરાબર. 26ના અવયવ પડશે 3 સાથે ભાગ ચાલે નહીં, કારણ કે 6 ને 2 8, ચાવીનો ઉપયોગ કરો તો 6 ને 2 8, 8 ને 3 વડે ન ભાંગી શકાય, તો 26 ને 3 વડે ભાંગી શકાય નહીં. તો જવાબ આવશે માઇનસ 26ના છેદમાં 27. હવે ચોથું જોઈએ.
માઇનસ 2ના છેદમાં 3 વત્તા 0. હવે કોઈ પણનો 0 સાથે સરવાળો કરીશું તો શું જવાબ મળશે? હંમેશા 0 અથવા 0ના છેદમાં 0 લખો, બરાબર. તો અહીંયા તમે 0ના છેદમાં 0 લખો, અંશમાં સરવાળો કે કાંઈ થશે નહીં. આ તમારે 3 વડે ગુણો તો પણ 0 જ મળે. તો માઇનસ 2ના છેદમાં 3 જવાબ આમ નામ રહેશે, બીજું કાંઈ કરવાનું નથી. માઇનસ 2ના છેદમાં 3 વત્તા 0 તો માઇનસ 2ના છેદમાં 3. કોઈ પણ સંખ્યાનો 0 સાથે સરવાળો તો એની સંખ્યા રહેશે, કોઈ પણ સંખ્યાનો 0 સાથે બાદબાકી તો એની સંખ્યા રહે. સાતમું જોઈએ, માઇનસ 2.1ના છેદમાં 3 વત્તા 4.3ના છેદમાં 5. 2.1ના છેદમાં 3, તો આને પહેલાં આપણે શું કરવું પડશે? આપણને મિશ્ર પૂર્ણાંકમાં આપ્યા છે, પહેલાં તો સાદામાં ફેરવી લઈએ. 3 દુ 6, 6 ને 1 7, 7ના છેદમાં 3 અને માઇનસ નિશાની વત્તા 5 ચોક 20, 20 ને 3 23ના છેદમાં 5. હવે આ સંખ્યાનો સરવાળો મેળવવાનો છે, પણ છેદમાં એક 3 છે, એક 5 છે, તો આપણે પહેલાં લસા લઈ લઈએ. 3 અને 5નો લસા કેટલો થશે? 15. તો હવે માઇનસ 7ના છેદમાં 3 છે, તો 3ની જગ્યાએ મારે 15 કેટલો હોય તો કેટલા વડે ગુણવા પડે? 5. તો અંશમાં પણ 5 વડે ગુણવા પડે, વત્તા 23 છેદમાં 5 છે, 5ને મારે 15 લાવવા છે તો 5 ગુણ્યા 3, તો અંશમાં પણ મારે 3 વડે ગુણવા પડે. હવે 7 પંચા 35, માઇનસ નિશાની આમના, 3 પંચા 15 વત્તા 23 તેરી 69 છેદમાં 5 તેરી 15, 3 તેરી 9 ને 3 દુ 6. હવે છેદ બંનેનો સરખો તો આપણે અંશમાં સરવાળો કે બાદબાકી કરી શકીએ. તો માઇનસ 35 વત્તા 69 છેદમાં 15. એક નિશાની પ્લસ, એક નિશાની માઇનસ, બે જુદી જુદી નિશાની હોય તો શું થાય? બાદબાકી, અને જવાબમાં મોટા પદની નિશાની આવશે. 9માંથી 5 જાય તો 4, 6માંથી 3 જાય તો 3. મોટો પદ કોણ? 69, તો પ્લસ 34ના છેદમાં 15.
15ના અવયવ પડે 5 તેરી 15 અને 34ના 17 દુ 34, પણ ઉપર નીચે કાંઈ ઉડશે અંશમાં અને છેદમાં કાંઈ ઉડે નહીં, એટલા માટે જવાબ શું રહેશે? 34ના છેદમાં 15. તો મને મળી ગયો માઇનસ 2.1ના છેદમાં 3 વત્તા 4.3ના છેદમાં 5 કરીએ તો જવાબ મળે 34ના છેદમાં 15. માઇનસ 2.1ના છેદમાં 3 અને વત્તા 4.3ના છેદમાં 5 કરીએ તો મળી ગયો. અને કોઈ પણનો 0 સાથે સરવાળો હંમેશા 0 મળશે, બરાબર. તો આ વિડીયોમાં આ દાખલા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.